પાક્કા આ ચાર દારૂ પીને આયા હે, દારૂડિયાઓ.
એ ભૂત, એ ભૂત,
ભૂત, ભૂત, ભૂત.
ભૂત નથી, ભૂત નથી અમે સર.
અલ્યા તમે,
અમે શું ગામના?
આ તો આપણે ચકી ભાઈ
અલ્યા આ તો આપણા ગામના.
જા ફેંકા આયા લ્યા.
અમુ ભાઈ.
ઉભા થો લ્યા, ઉભા થો ભાઈ તમે.
હા ભાઈ,
અમે ચાર અમે આયા હતા ને, અમને ચાર ભૂતે મારી નાખે, ડાયરેક્ટ બેહોશ કરી નાખે.
હા, પકડો ના ભૂતને.
હવે અમારે ભૂતનું સમાધાન કરવું પડશે.
ભૂતને પકડાતું છે, મગજ છે તો નહીં.
ભૂતની સાધના હવે કરવી જ પડશે. સાચી વાત નહીં?
ભૂત ગાયબ થઈ જાય.
ખરા આપણે
હા,
આ દેખો, હું કેવો પડ્યો તો પેન્ટ ફેન્ટ ફાટી ગયું.
ભૂતની સાધના કરવા જાય આજે.
હા
કેવું બધું બગાડ્યું છે.
હું પડું.
મારે 5000 નો રૂઘડા તો આર્યો.
આ મારા 2 કરોડ નું શર્ટ એક તો કોને જ આ ભૂતના કારણે કેવું બગડી ગયું. આ તમારી 8 કરોડ ની સોનાની ચેન.
મારો ફોન ફૂટી ગયો.
હા, આ દેખો, મારે 10 કરોડ નો ફોન કેટલો ફૂટી ગયો દેખજો.
જો ફૂટ્યો.
હા હા, દેખજો લ્યા, ફોન ની શું હાલત છે લ્યા.
મારો ફોન ક્યાં જતો રહ્યો? મારો ફોન લઈને જતું રહ્યું ભૂત.
આ તો ભૂતને શિક્ષા કરવી પડશે.
હા, ફોને ભૂત લઈ લીધું.
મારો ફોન ભૂત લઈને જતું રહ્યું.
ભૂત જો હે.
હવે
હવે સાધના કરવા હેડજો ભાઈ, સાધના કરવા.
આપણે ભૂતની સાધના કરવી જ પડશે.
ભૂતની સાધના કરવી પડશે. હું મારો ફોન લઈ પાસેથી.
ચાલો હેડો.
સાહેબ, આ તો ભૂત પકડો.
એ ગમે ભૂત રહ્યું. આ રહ્યું દેખો ભૂત.
બરોબર, હું ભૂત પકડું, તું સામાન લઈને જા જલ્દી.
હું વિધિ કરવા સામાન લેતો.
એ તું લે ફટાફટ.
વિધિ કર, સામાન લઈને હું પકડું, જા જલ્દી જા, જલ્દી લાય,
આ લાવ્યો હું વિધિ કરવાનો સામાન.
ભૂતને પકડો હેડો, ભૂતને પકડો પેલા.
જલ્દી લાય. હા, ભૂતને પકડો,
ભૂતને પકડ્યો.
પેલા ભૂતને પકડો હેડો.
ભત્રીજા, તું ટુકડા ના આવતો. હા,
એ ભૂતને એ મારો.
પકડ્યું, પકડ્યું લ્યા, પકડ, પકડ્યું.
પકડ પકડ,
મારો હવે, મારો, મારો, મારો મત ભૂતને, મારો મત. ભૂત આપણો બદલો લે લે.
ભૂતને મારો મત. પકડ પકડ
સમજી રાખો તમે,
ભૂત બદલો.
પકડ, રૂમાલ લે, રૂમાલ લે, રૂમાલ લે, પકડ પકડ પકડ,
સમજી રાખો. બસ બસ, આ રહ્યું. મારો મારો કોબળો, કોબળો આખો બેઠો બરોબર.
કોબલો આખો બેઠો, કોબલો બેઠો.
કોબળો બેઠ, પકડ,
કોબળો બેઠો, કોબળો કોબળો બેઠો. બસ, મારો મારો. હવે તમે બધા પકડી રાખો.
એ મત મત મારો, એ મત મારો.
હું પકડી પકડી રાખો. હું કોક કરું હવે એનું.
મારા અરે આપણે બીવરાઈ છે મારો.
મારો હવે, હું કોક કરું એમ.
મને બીવરાઈ, મારો મને બીવરાઈ છે.
મારો મત લ્યા.
એ મારો મત, મારો મત, પકડો પકડો,
મારો તો આ ભૂત તો કે બદલો લે, ભૂત બદલો લે ને કે
ફટાફટ ફટાફટ, કાવતરું કર, કાવતરું કર.
થાતો નહીં લ્યા.
કાતરું કર જલ્દી.
કાળ તું કર.
આ વના તો આપણે ગામની બહાર કાઢી મેલો ને. હા હરણ બીજા ગામમાં મિલવાનું છે.
આ ભૂત ના જોવે, ભૂતને મારો ના કે બદલો લે.
એ મારો ના લે ભૂતને. મારવું પડશે.
એલા ભત્રીજા, બદલો લે.
એ બદલો હવે ના લઈ ગઈ. જલ્દી વિધિ કરો.
હા, વિધિ કરો, વિધિ કરો, છૂટે છૂટે.
ઉઠ.
મારો કરું, તમે શાંતિ રાખો.
હા, કર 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 કર.
ઉપર બેસી બધાય.
બે મત, બે મત, બે મત, બે મત, એ બે મત, એ
માથે મત પડો, મરી જાવ.
જલ્દી વિધિ કરો. જયારે તો બાપણા વિડીયો
કર ચાલુ છે.
જલ્દી કર, જલ્દી ફટાફટ. પછી હું જવાનું, પછી હું જવાનું. જલ્દી જલ્દી જલ્દી.
હવે વિધિ કરો ફટાફટ.
હાથમાં હાથ એ મારો.
ઓમ ઓમ ભીમ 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 ભીમ, ઓમ નમઃ શિવાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બધાને નહીં લેવાનું લ્યા, હું એકલો જ છું, સમજી રાખો. ઓમ ભટ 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 સ્વાહા.
સ્વાહા.
ઓમ ભટ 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 સ્વાહા.
અને મારું ચપ્પલ લઈને જતું રહ્યું આરું.
ફોન લઈ લે, ફોન લઈ લે, ફોન લઈ લે.
તમારો ફોન લઈ લો.
ફોન લઈ જતો.
તમારો ફોન લઈ જતો.
એ આગળ કાવતરા પગ આવશે, આગળ આગળ.
ગાઘરો કાવતરામ પર આવશે. તમારો ફોન લઈ લો.
અરે મારો ફોન લઈને જતું રહ્યું તું.
ઓમ ભટ. હવે ગાયબ કરવું પડે બહાર. હવે બધા ચૂપ રહેજો.
આ બધાના હાથમાં થોડું થોડું
બહાર તમારે કોઈ નહીં કરાય. હવે હું મારે સ્પેશિયલ મંત્ર મારું પછી મારે. હવે દેખજો, આ મંત્રથી ભૂત ગાયબ થઈ જાય.
હા.
ઓમ ગાયબ થઈ ગયું લ્યા.
નહીં થઈ ગયું.
ગાયબ.
હા, હવે જતું રહ્યું.
આ નાનું બળી ના ગયું.
નહીં, ના, ના,
નહીં નહીં નહીં, જતું રહ્યું, નહીં જતું રહ્યું.
ગાયબ થઈ ગયું.
એ, જાદુ આ કાવતરું છે, કોઈ જાદુ મત.
લે, આ તો જાદુ વાળું.
નહીં નહીં.
એ, ચૂપ કરો લ્યા.
જાદુ ના.
લઈ લો આ બધું લઈ લો. હવે જો ભૂત આવશે ને તો આપણે એનું કોક કરવું પડશે.
તું જોઈ લે, ગાયબ થઈ ગયું.
કાવતરું છે.
હા, કાવતરું છે, કોઈ જાજો મત. જેને પગ મિલે ને અંદર ભૂત આવી જાય બાહુ. જો ચોખ્ખું કહું.
પગ ના કોઈ મિલતા હો? પગ કોઈ મિલતા. અલ્યા, તો પગ મિલે.
અલ્યા, તે ચમ પગ મેલ્યો.
પગ મેલે. ભૂલથી મેં કહ્યું.
કામે ફાડતો તો ને.
ભૂત આવી ગયું લ્યા.
એ ભૂત આવી લ્યા.
અલ્યા, એ આ બધો એ ઉડો.
એ તો ડોળા કાઢે.
આવ્યું.
તું કોણ છે?
ઉડો.
ભૂત આવ્યું.
તું કોણ છે?
ભૂત આવ્યું. ભૂત આવ્યું. આ ભૂત બની ગયું. આ બની ગયું, ભૂત બની ગયું.
આ મને એક જ છોડું.
ભૂત બની ગયું.